ભૂવા પડવાનું શરૂ પડ્યો મોટો સુરતમાં વરસાદ વરસવાના કારણે ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે સુરતમાં વરાછાથી લઈને વેસુ સુધી ખાડાઓનું સામ્રાજ્ય થઈ ગયું છે ખાડાઓના કારણે વાહન ચાલકોને કમરતોડ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે હવે ઉધનામાં ભુવા પડવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે ભારે વરસાદ બાદ રોડ પોલા થઈ જતા ઉધરામાં છત્રપતિ શિવાજી સ્પોર્ટ સંકુલ નજીક મોટો ભૂવો પડ્યો આમ જતાં મહાનગરપાલિકાના અધિકારીઓએ ભૂવાને બેરિકેડ કરવાની તસદી ન લીધી લોકોએ વૃક્ષોને ડાળીઓ નાખીને પેક કર્યા ત્રણ ચાર ફૂટ ઊંડો ભૂવો પડતા કોર્પોરેટરે ઠાલવ્યો રોષ રોડ પર ભૂવો પડતા તંત્રની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે અમદાવાદ વાસીઓ મણકા સાજા રાખવા હોય તો વાહન ને બળદગાડી ની ગતિએ ચલાવજો ગણ્યા ગણ્યા નહીં એટલા બધા ખાડા પડી ગયા છે ખાડા પડવાની સાત દિવસમાં સાત હજાર ફરિયાદ ભારે ધુવાઈ છે સ્માર્ટ શહેર અમદાવાદમાં ખાડાઓનું રાજ છવાઈ ગયું છે અમદાવાદના રોડ પર એટલા મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે કે તમને નરક જેવો અનુભવ થાય પોષ વિસ્તાર હોય કે પછી કોઈ પણ વિસ્તાર હોય ટ્રાફિક થી ધમધમતા રોડ પર કમરતોડ ખાડા પડી ગયા છે રસ્તા ઉપર બે ફૂટ થી લઈને પાંચ ફૂટ લાંબા અને એક ફૂટે થી લઈને બે ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે અમદાવાદમાં વરસાદ બાદ શહેર જાણે ખાડા નગરી બની ગયું હોય તેવી સ્થિતિ સર્જાઈ ચુકી છે શહેરમાં ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે ભારે વરસાદમાં મોટાભાગના રસ્તાનું ધોવાણ થઈ ગયું છે ત્યારે પોશ વિસ્તાર ઘણા દસ સાઉથ બોપલમાં પણ રસ્તાની હાલત ખસ્તા છે ખાડામાં રોડ જે કે રોડ પર ખાડા ખબર નથી પડતી રોડ તૂટેલી હાલતમાં હોવાથી કાંકરીઓ અને ધૂળ જોવા મળી રહી છે જેને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તંત્ર પર રોષ ઠાલવી રહ્યા છે સાત દિવસમાં શહેરમાં સાત ખાડા પડ્યા છે છતાં અધિકારી અને નેતાઓ ઝડપથી કામગીરીના ઠાલા વચનો આપી કરોડો ટેક્સ ભરતી જનતાને મૂરખ બનાવે છે રાજ્યભરમાં ભારે વરસાદની સ્થિતિ જિલ્લા તાલુકા અને શહેર સાથે ગામોને જોડતા નાના મોટા રોડ રસ્તાઓ ભૂપેન્દ્ર પટેલે આ કામગીરી સત્વરે પૂર્ણ કરવા આદેશ આપ્યા છે પંદર સપ્ટેમ્બર સુધીમાં તમામ રોડ ચકાચક બની જશે જેના ભાગરૂપે માર્ગ મકાન વિભાગ દ્વારા અસર પામેલા માર્ગના મરામતની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાય છે રાજ્યના ત્રણ સહિતના મશીન કામે લાગ્યા છે અંદાજે છ હજાર ચારસો કામદારો સાથે કુલ ચારસો છાસઠ ટીમ કાર્યરત છે જે જગ્યાએ જગ્યાએ સ્ટ્રક્ચર તૂટી ગયા છે તે તાત્કાલિક ડાયવર્ઝન બનાવી વાહન વ્યવહાર પુનઃ સ્થાપિત કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા હસ્તકના કુલ બે હજાર આઠસો ચોરાણું કિલોમીટરના રાષ્ટ્રીય ધોરીમાર્ગને નુકસાન થયું છે અંદાજે એકસો ઓગણચાલીસ કિલોમીટર લંબાઈની મરામતની કામગીરી રાજ્ય સરકારના સંપર્કમાં રહી એનએચએઆઈ દ્વારા હાથ ધરવામાં આવેલ છે જે અન્વયે વડોદરા વાપી રાજકોટ જેતપુર જીલોડા હિંમતનગર તથા અન્ય રસ્તાઓમાં પણ યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી ચાલુ છે અમદાવાદ જિલ્લામાં બેતાલીસ રસ્તાઓ પૈકી હાલ ત્રીસ માર્ગો પર વાહન વ્યવહાર પૂર્વવત થઈ ગયો છે અમદાવાદ જિલ્લાના ક્ષતિગ્રસ્ત રસ્તાઓમાંથી અડતાલીસ કિલોમીટરના રસ્તાઓની મરામત યુદ્ધના ધોરણે પૂર્ણ કરી દેવામાં આવી છે તો જે રીતની પરિસ્થિતિ જોવા મળી રહી અમદાવાદ હોય હોય કે રાજકોટ જે પણ શહેર વરસાદ સપ્ટેમ્બર રાજ્યના તમામ રસ્તાઓ ફરી એક વખત રિપેર થઈ અને પુનઃસ્થાપિત કરી દેવામાં આવશે તે ટાર્ગેટ સાથે આગળ વધવામાં આવી રહ્યું છે હાલમાં અનેક શહેરમાં ભારે વરસાદને લઈને રસ્તાઓ તૂટ્યા હોવાની જાણકારી મળતા જ ખુદ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આ ટીમ કામે લાગી છે સાત દિવસથી માધવરાવજી મંદિર પાણીમાં ગરકાવ હોવાથી ભક્તો પણ પરેશાન છેલ્લા દિવસથી કંઈક આજ રીતે પ્રાચીત તીર્થનું માધવરાયજી મંદિર પાણીમાં સમાયેલું છે સરસ્વતી નદીના પાણીમાં મંદિર કાવ છે પાણીનો ધસમસ તો પ્રવાહ વહી રહ્યો છે માધવરાવજીની પ્રતિમા પરથી સાત ફૂટ થી વધુ પાણી વહી રહ્યું છે સરસ્વતી નદીના કિનારે પ્રાચીત તીર્થનો મોક્ષ પીપળો અને તેનાથી થોડે દૂર માધવરાયજીનું મંદિર આવેલું છે હાલ ત્રણ દિવસ પિતૃઓને પાણી પીવડાવવાનો મહિમા છે પણ મંદિર અને પીપળો બંને પાણીમાં ડૂબેલા હોવાથી ભક્તો પીપળે પાણી રેડી શકતા નથી મંદિરના મહંતરા મતે હજુ આગામી એક થી દોઢ મહિના સુધી ભગવાન ચડમગ્ન રહીશો ભડકી રહ્યા છે આ ગુસ્સો આ રોષ આક્રોશ વિરોધ હલ્લાબોલ કારણ છે પૂર તંત્રની અણધડ નીતિના કારણે વડોદરા પાંચ દિવસ સુધી ડૂબેલું રહ્યું આખા શહેરની વિશ્વામિત્રી નદીના પાણીએ પથારી ફેરવી કરોડપતિ લઈને ગરીબો પાણીની એક બોટલ માટે ટળવળી રહ્યા હતા કરોડોના બંગલાઓમાં રહેતા લોકો સહાય મેળવવા માટે મજબૂર કરી દીધા પાંચ પાંચ દિવસ સુધી કોઈ અધિકારી જોવા નથી હવે જયારે વડોદરામાં પૂરની સ્થિતિ બાદ રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે જેનો ભોગ બન્યા વોર્ડ નંબર બે ના નગરસેવક મહાવીર સિંહ રાજપુરોહિત નગરસેવક રાજપુરોહિત જાવદ પાર્ક પાસે પહોંચ્યા હતા જ્યાં લોકોએ ઘર વખરીનો કચરો રોડ પર મૂકીને કોર્પોરેટર

વધારે ખેતરમાં શિયાળા અને ઉનાળા માટે પાણી ક્યાંથી લાવવું તે સવાલ ઉભો થઈ ગયો છે અગાઉ ત્રણ વર્ષ પહેલા સરપંચે પણ ચેક ડેમ જર્જરિત થયા ની રજૂઆત કરી હતી પરંતુ આ વાતને કોઈએ ધ્યાને ન લેતા ચેક ડેમ તૂટ્યો છે પાટણનું પંચાસર ગામમાં પાણીનું સામ્રાજ્ય વરસાદે વિરામ લીધો પરંતુ પાટણના પંચાસર ગામના લોકો માટે મુશ્કેલી ઓછી થઈ નથી પંચાસર ગામના રસ્તાઓ હજુ પણ પાણી ભરાયેલા છે શંખેશ્વર તાલુકામાં વધુ વરસાદ હતો જેના કારણે પંચાસર કેટલાક વિસ્તારમાં પાણીમાં થયેલા જોવા મળ્યા ગામના રસ્તાઓ હજુ પણ જળમગ્ન છે રોડ પર ત્રણ થી ચાર ફૂટ જેટલા પાણી ભરાતા લોકોને પાણી વચ્ચેથી પસાર થવું મજબૂર પડી રહ્યું છે વિદ્યાર્થીઓ પશુપાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સ્થાનિકોનું કહેવું છે કે દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે વારંવાર રજૂઆત કરવામાં આવી ખુદ ટીડીઓ પણ મુલાકાતે આવીને ગાયા છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી વરસાદી પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા જેના કારણે ગ્રામજનો ત્રહેમામ પોકારી ઉઠ્યા છે અને તંત્ર સામે પાણી નિકાલની માંગ કરી રહ્યા છે જો તમારા ઘરે નર્મદાનું પાણી આવતું હોય તો ઉકાળીને પીજો નહી તો પડશો બીમાર એમસી ની જાહેરાત અમદાવાદ વાસીઓ સાવધાન રહેજો કારણ કે તમારે દસ થી પંદર દિવસ ડોહળું પાણી પીવા માટેની તૈયારી રાખવી પડશે આ અમે નહીં ખુદ અમદાવાદ મહાનગરપાલિકા તરફથી જાહેરાત કરાઈ છે એએમસીની વોટર કમિટીએ કહ્યું છે કે હાલ વરસાદના પૂરને કારણે પાણી સહેજ ડોળાશ આવશે પ્લાન્ટમાં શુદ્ધિકરણ કર્યા બાદ પણ એ થોડું ડોળું દેખાશે એટલા માટે જ્યાં સુધી ડોળાશ નીચે બેસી ન જાય ત્યાં સુધી આ સમસ્યા રહેશે આથી એએમસી દ્વારા અપાતું પાણી હાલ ઉકાળીને પીવું હિતાવહ હોવાનું જણાવાયું છે તમામ શહેરીજનોએ સાવધાની રાખવી હિતાવહ છે ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવ પણ થયા છે ભારે પેટ્રોલ કરતા મોંઘા શાકના ભાવ સાંભળી સિસ્કારા નીકળી જશે રાજ્યભરમાં

બેડી ગામમાં રહેતા અશ્વિનભાઈ સોરઠિયાએ પંદર વીઘા ખેતરમાંથી તુવેરનું વાવેતર કર્યું પરંતુ વરસાદ એવો વરસ્યો કે પાક સાફ થઈ ગયો ખેડૂતે મજૂરી પાછળ રૂપિયા દસ હજાર જેટલો ખર્ચ કર્યો પરંતુ વરસાદે ખેડૂતને તમામ આશાઓ પર પાણી ફેરવી દીધું બેડી ગામની આશરે આઠસો વીઘા જમીનમાં વરસાદી પાણી ફરી વળ્યા ખેતરોમાં ઠેર ઠેર વિનાશના દ્રશ્યો જ જોવા મળ્યા બેડી ગામના અન્ય એક ખેડૂતે ફ્લાવરનું વાવેતર કર્યું પાકે તૈયાર પણ થઈ ગયો હતો પરંતુ વરસાદ તમામ આશાઓ પર પાણી ફેરવી ચુક્યો છે બેડી ગામમાં મોટાભાગે શાકભાજીનું વાવેતર થયું છે બેડી ગામના અન્ય એક ખેડૂત

પથારી ફેરવાયેલા ખેતરોના આ દ્રશ્યો છે જામનગરના અહીં મેઘ પ્રકોપ બાદ પૂરે ખેતરોના ખેતરો સંપૂર્ણ રીતે પૂરા કરી દીધા ભારે પવન સાથે તોફાની વરસાદ ખાબકતા જામનગર સોયલ સહિતના ગામડાઓમાં ખેતરોમાં પાકનું ધોવાણ થઈ ગયું તોફાની પવનથી ખેતરોમાં મત મોટા વીજ પોલ ઢળી પડ્યા મગફળીના પાક પર વીજ ઢગલો થઈ ગયો જળ મૂળ ઉકડી વીજ ટ્રાન્સફોર્મર પણ ધરાશાયી થયા મગફળી સહિતના પાકમાં વિસ્તાર પડ્યા હોવાથી ખેડૂતો પોતાના ખેતરોમાં જઈ શકતા પણ નથી આ વિસ્તારમાં એક અઠવાડિયાથી વીજ પુરવઠો પણ નથી ત્યારે ખેડૂતો પોતાના ખેતરોની દશા જોઈ રડવા જેવા થઈ ગયા તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી તો ધ્રોલના સોયલ ગામના નદી કાંઠાના ખેડૂતોને પણ રડવાનો વારો આવ્યો ખેતરોમાં પૂરના પાણી ફરી વળતા ખેડૂતોની મહેનત એક ઝાટકે ધોવાઈ ગઈ મહામૂલો પાક સ્વાહા થઈ જતા ખેડૂતોની આંખોમાં આંસુઓનો પૂર આવ્યો રાતા પાણી રડવાનો વારો આવ્યો નદીકાંઠેની જમીન હવે ખેતી લાયક નથી રહી જમીનમાં નદીના પાણી ફરી વળતા આ ખેડૂતની આશા પર પાણી ફરી વળ્યું ધોરાજીના તોરણિયામાં હજારો વીઘા જમીનમાં પાક તહેસ નહેસ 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 ખેતરો પાક નો બળી ગયો સોત બળી ગયેલા છોડ અને ખેતરો નું ધુવાન કુદરત ની થવીર છે ધોરાજી તોરણિયા તોરણીયા ગામની અહીં સતત પાંચ દિવસથી આકાશમાંથી મહેર કહેર બનીને વરસતા જેના કારણે ખેતરોના ખેતરો તવા થઈ ગયા છે અહીંના ખેડૂતોએ હોશે હોશે માથે દેવું કરી મગફળી કપાસ સોયાબીન તુવેર સહિતના પાકનું બમ્પર વાવેતર કર્યું પાંચ દિવસ પહેલા આજ ખેતરો લીલાછમ લહેરાતા પણ ખેડૂતોની ખુશીને જાણે કે મેઘરાજાને મંજૂર ના હોય તેમાં કહેર બનીને વરસી પડતા મહામુલો પાક સુકાઈ ગયો ખેતરો કેદાન મેદાન જોવા મળ્યા ભારે વરસાદ બાદ તમામ પાકોનું ધોવાણ થઈ ગયું બાર થી પંદર હજાર રૂપિયાનો ખર્ચ પાણીમાં વહી ગયો મોંઘા ભાવના બિયારણ જંતુનાશક દવાઓ અને આખા વર્ષની મહેનત પાણીમાં ડૂબી ગઈ કુદરતી આફત સામે ખેડૂત લાચાર બની ગયો હતો હવે ખેતરોમાં નવેસરથી વાવેતર કરવાની ફરજ પડશે જો સરકાર યોગ્ય વળતર ચૂકવે તો જ ખેડૂતો ઉભા થઈ શકે તેમ છે પંચમહાલના ખેડૂતો પર બમણો ઝટકો જંગલી પશુઓ અને વરસાદથી પાક સ્વાહા પંચમહાલ પંથકના ખેડૂતો પર બમણો ફટકો પડ્યો છે એક તરફ આકાશી મહેર બની કહેર અને બીજી તરફ જંગલી પશુઓના આતંકથી શાકભાજી સહિતનો પાક ઢેર થઈ ગયો ભારે વરસાદના પગલે મકાઇ અને શાકભાજીના પાકને ભારે નુકસાન થયું એક તરફ જંગલી ભૂંડ અને નીલગાય દ્વારા પાકને તબાહ કરી નાખવામાં આવ્યો બીજી તરફ કુદરતનો કહેર જોવા મળ્યો ત્યારે ખેડૂતોની સ્થિતિ કફોડી બની મકાઈનો પાક જમીન દોસ્ત થઈ જતા ખેડૂતોને માથે હાથ મૂકી રોવાનો વારો આવ્યો જિલ્લામાં એક પોઈન્ટ એકસઠ લાખ હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું છે જેમાંથી સાહીઠ હેક્ટરમાં ભારે વરસાદ અને પવનના કારણે પાકને નુકસાન થયું છે

ખેતર હોય કે ખુલ્લું મેદાન ફેક્ટરી હોય કે ઉદ્યોગપતિઓની ખાલી જમીન બધું જ પાણીમાં ડૂબી ગયું જળદબાઈના આદ્રશ્યો છે વિરમગામના ભારે વરસાદના પગલે અમદાવાદના વિરમગામની હાલત ખરાબ થઈ ગઈ છે અહીં હજારો વીઘા જમીનમાં પાણીએ કબજો જમાવે લેતા ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા વરસાદ વિરામના પાંચ દિવસ બાદ પણ અહીં જળમગ્ન જેવી જ હાલત હોવાથી ખેડૂતો પોતાના જ ખેતરમાં જઈ શકતા નથી પાકે જળ સમાધી લીધી રોડની બંને બાજુએ પાણી તારાજી સર્જી ચૂક્યું વરસાદના કારણે ખેડૂતો અને વેપારીઓને ભારે નુકસાન થયું ત્યારે પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડે નુકસાનીની સહાય કરવા માંગ કરી છે ખેડાના કુમરવાડ ગામમાં શેઢી નદીના પાણીએ ખેતરો કર્યા ધૂળદાંડ ખેડાના ખુમરવાડ ગામમાં શેઢી નદીનું પાણી ખેડૂતો માટે ખુમરવાડ ગામમાં શેઢી નદીના પાણી ફરી વળતા ખેતરોમાં રેતીના થર જામી ગયા રેતીના થરમાં પાક જ ગાયબ થઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા અહીં ખેડૂતોએ શાકભાજી ડાંગર સહિતના પાકનું વાવેતર કર્યું પરંતુ ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું તારાજી એવી સર્જાય કે ખેડૂતોને વિગાદી લાખો પાક પર એવા પાણી ફરી વળ્યા કે આખો કલર બદલાઈ ગયો તો પશુઓનો લીલો ઘાસચારો કે સૂકો ચારો પણ ન રહ્યો હવે ખેડૂતોને આશા છે કે સરકાર સર્વે કરી તેમને વળતર ચૂકવે અમદાવાદમાં આકાશી મહેર બાદ બીમારી નો રાજ્યભરમાં આકાશી મહેર બાદ હવે બીમારીનો કહેર જોવા મળી રહ્યો છે શહેર શહેર પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળા માથું ઉચેકતા હોસ્પિટલો દર્દીઓથી હાઉસફુલ થઈ છે ઓપીડીમાં લાઇનો લાગે છે અમદાવાદ સહિતના શહેરોમાં વાયરલ ઇન્ફેક્શન મેલેરિયા કમળો ડેન્ગ્યુ ચિકનગુનિયા ટાઇફોઈડ કોલેરા ઉલટી સહિતના કેસમાં જોરદાર ઉછાળો આવ્યો છે અમદાવાદમાં ચાલુ મહિનામાં પાંચસો થી વધુ ડેન્ગ્યુ ના કેસ નોંધાયા મેલેરિયા ના પણ ઉલટીના એક હજાર વધી રહેલા રોગચાળા બાદ તંત્ર એક્શનમાં આવ્યું આરોગ્ય વિભાગે શહેરના પાર્ટી પ્લોટ મોલ સહિત શૈક્ષણિક એકમમાં ચેકિંગ કર્યું છે શહેરમાં ત્રણસો નેવ્યાશી એકમોમાં ચેકિંગ હાથ ધર્યું મચ્છર બ્રિડિંગ મળતા એકસો પંચ્યાસી એકમ નોટિસ ફટકારવા એમસી દ્વારા ત્રણ લાખનો વહીવટી ચાર્જ પણ વસૂલ કરાયો બીજી તરફ અમદાવાદમાં વરસાદ બાદ રોગચાળો ફેલાતા કોર્પોરેશને સફાઈ અભિયાન શરૂ કર્યું શહેરના સાત ઝોનમાં યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી શરૂ કરી દસ હજાર કર્મચારીઓ સફાઈ અભિયાનમાં જોડાયા દવા અને પાવડરનો છંટકાવ કરાયો દસ દિવસ ચાલશે સફાઈ અભિયાન બીજી તરફ અમદાવાદ બીજે મેડિકલના ડોક્ટરોએ ફરી હડતાલની ચીમકી આપી છે કેટલીક માંગ પૂરી ન થતા રેસીડેન્ટ ડોક્ટર સોમવારથી હડતાલ પર ઉતરશે ઇમરજન્સી સહિતની તમામ સેવાઓ બંધ રહેશે વિઘ્ન હરતા ગણેશજીના આગમનની તડામાર તૈયારી શરૂ મૂર્તિની ધૂમ શ્રાવણ માસ પૂર્ણ થવાની એક જ દિવસ બચ્યો છે ત્યારે વિઘ્ન હર્તા ગણેશજીના ઉત્સવના આગમનની ઘડીઓ ગણાઈ રહી છે ગણેશ ઉત્સવને લઈને રાજ્યભરમાં થડામાર તૈયારીઓ ચાલી રહી છે દસ દિવસ સુધી ગુજરાત પણ મહારાષ્ટ્રની માફક ગણેશમય બની જશે એમાં પણ દક્ષિણ ગુજરાત તો જાણે મિની મુંબઈ હોય તે રીતે ઠેર ઠેર ગણેશજીની મૂર્તિની સ્થાપના થાય છે ત્યારે આ વખતે સુરત બારડોલી નવસારી વલસાડ સહિતના પંથકમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની ધૂમ ડિમાન્ડ નીકળી પડી છે બારડોલી પંથકમાં પણ ગણેશ પંડાલ માટે લોકોએ મૂર્તિ ખરીદવાનું શરૂ કરી દીધું છે શહેરમાં થી વધુ ગણેશ મંડળો દ્વારા ગણેશ ઉત્સવ મનાવવામાં આવે છે ત્યારે આ વર્ષે ભાવિકોમાં પર્યાવરણને લઈ જાગૃતિ જોવા મળી રહી છે પહેલા પીઓપી મૂર્તિનું ઘણું વેચાણ થતું હતું જ્યારે આ વર્ષે ભાવિકો માટેની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ખરીદાતી જોવા મળી છે રાજ્ય બહારથી મૂર્તિના વેચાણ અર્થે આવેલા મૂર્તિકારો સૌથી વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમા બનાવી છે આ માટે પણ માટી વાપરવામાં આવે છે તે કલકત્તાથી મંગાવવામાં આવે છે પચીસ ટન માટી લાવવા માટે વહીવટી ખર્ચ સહિત સવા લાખ રૂપિયા જેટલો ખર્ચ થવા જાય છે જેને લઈ આ વર્ષે મૂર્તિના ભાવમાં ખાસો વધારો જોવા મળી રહ્યો છે મૂર્તિકારોને ગણેશ આયોજકો જે ફોટા આપે છે એ જ પ્રમાણેની મૂર્તિઓ બનાવી આપે છે ભક્તો દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની અવનવી ડિઝાઇનની પ્રતિમાઓની સ્થાપના કરવા માટે ગણેશજીની પ્રતિમાની ખરીદી કરવાની હોડ લાગી છે પરંતુ આ વખતે ભક્તોને ગણેશજીની સ્થાપના મોંઘી પડશે અંબાજીમાં પદયાત્રીઓને વીમા કવચ થી કરાયા સુરક્ષિત યાત્રાધામ અંબાજી ખાતે ભરાનાર ભાદરવી પૂનમના મેળામાં પદયાત્રાએ આવતા લાખો શ્રદ્ધાળુઓની ચિંતા સતત અંબાજી મંદિર ટ્રસ્ટ કરતું છે અને આ વખતે પણ અંબાજી આવતા તમામ અંબાજીને વીમા કમચ પૂરું પાડવામાં આવ્યું છે આતંકવાદી પ્રવૃત્તિ અને માનવસર્જિત કુદરતી હોનારતો સામે યાત્રિકોને વીમા કમચથી સુરક્ષા કરી દેવાય છે બાર સપ્ટેમ્બરથી શરૂ થનાર ભાદરવી પૂનમના મેળામાં મૂળ અંબાજી ધામથી વીસ કિલોમીટરના વિસ્તારમાં જો કોઈ આવી ઘટના બને તો યાત્રિકોને વીમા લાભ મળી શકે તેમ છે જેના માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ત્રણ કરોડ રૂપિયાની માતબર નો વીમો ઉતારવામાં આવ્યો છે આ વીમાની રકમ અસરગ્રસ્ત વ્યક્તિની ઉંમર અને તેનો પગાર ધોરણના અનુસાર નક્કી કરવામાં આવી છે અરવલ્લીમાં નકલી ડેપ્યુટી કલેક્ટર પકડાયો અસલી પોલીસ સામે રોફ જમાવતો ભારે પડી ગયો સમગ્ર રાજ્યમાં નકલી અધિકારીઓનો જાણે કે રાફડો ફાટ્યો છે નકલી કચેરી નકલી ટોલ નકલી અધિકારી પકડાયા બાદ હવે અરવલ્લીથી નકલી ડેપ્યુટી કલેક્ટર પકડાયો છે અરવલ્લી જિલ્લાના બહાર તાલુકાના સાઠંબાના ઇન્દ્રાણ બંધકમાં અસલી પોલીસ સામે જ નકલી અધિકારીએ રોફ જમાવતા ખેલ નો પડદાફાશ થયો અહીં તપાસ અર્થે પોલીસ પહોંચી હતી જે આરોપી પ્રકાશ પ્રકાશનાએ પોતે રાજ્ય સેવક ન હોવા છતાં પોતે એસડીએમ સબબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ડેપ્યુટી કલેક્ટર તરીકેની ઓળખાણ આપી હતી એટલું જ નહીં બની બેઠેલા નકલી અધિકારીએ તેનું ડુપ્લિકેટ આઈ કાર્ડ બતાવી નડિયાદ જિલ્લા સેવા સદન ખાતે વર્ષ બે 2022 થી રેવન્યુ વિભાગમાં એડીએમ તરીકે ફરજ બજાવતો હોવાની જાણકારી આપી પોલીસને શંકા થતાં તપાસ કરતા નો ભાંડો ફૂટી ગયો તપાસમાં સામે આવ્યું કે નકલી ડેપ્યુટી કલેક્ટર કાળા કાચવાળી ગાડી લઈને રોફ જમાવતો નકલી કાર્ડ કાર પર બોર્ડ મારી લોકોને ધમકાવતો સુરતમાં 10 લાખની લાંચ માંગનાર પીએસઆઈ પકડાયો સુરતમાં દસ લાખની લાંચ કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે અગિયાર મહિના થી ફરાર લાંચિયો પીએસઆઈ આખરે પકડાયો છે ઉત્તરાયણ પોલીસ મથક નું પીએસઆઈ દિલીપ ચોસલા ની ધરપકડ કરવામાં આવી કેસ રફેદફે કરવાની સામે આવ્યું કે પીએસઆઈ ચોપન હજાર નો પગારદાર છે એક વર્ષ પહેલા ફરિયાદી પાસે રૂપિયા દસ લાખની લાંચની માંગણી કરી હવે રૂપિયાની લાઈનમાં પીએસઆઈને અંતે જેલના સ્થળીયા ગણવાનો વારો આવ્યો છે પીએસઆઈની ધરપકડ બાદ અન્ય લાંચિયા પોલીસ કર્મીઓમાં પણ ભારે ફફડાટ વ્યાપી ગયો છે વલસાડના દરિયા કિનારાથી એક કરોડ નું ઝડપાયું ડ્રગ્સ વલસાડના દરિયા કિનારેથી ચરસ મળવાનો સિલસિલો યથાવત છે વલસાડના તિથલ બીચ પાસે પ્રોટેક્શન વોલ ના પથ્થરોમાંથી વધુ એક પેકેટ બેન વારસી અફઘાન ડ્રગ્સ મળી આવતા હાહાકાર મચી ગયો છે અંદાજે કરોડની પેકેટ આ અંગેની જાણ વલસાડ પોલીસની પોલીસની ટીમને સિટી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અફઘાન ડ્રગ્સનું પેકેટ કબજે કર્યું અગાઉ પણ ઉધવાડા અને ડુંગરી દરિયા કિનારાથી ચરસના પેકેટ મળ્યા હતા વલસાડના દરિયા કિનારેથી અત્યાર સુધીના ચરસને એકત્રીસ પેકેટ મળી ચૂક્યા હતા આ અગાઉ અંદાજે સત્તર કરોડ રૂપિયાથી વધુ ચરસ મળી ચૂક્યું છે વધુ એક પેકેટ મળતા જિલ્લા પોલીસ દોડતી થઈ ગઈ છે જિલ્લાના સિત્તેર કિલોમીટરના દરિયા કિનારે સઘન પોલીસ ચેકિંગ હાથ ધરાયું છે